હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો બધું કામ કરીને બપોર થઈ ગયા, તો બપોરે અમારા ઓમભાઈ સ્કૂલેથી આવી અને બહુ ભૂખા થયા છે અને મને કહે છે કે ફટાફટથી રસ ભૂલાઈ ગયો છે, દઈ ગયો. તો ચમચી, હજી એક ચમચી. હા, તો આપણે ઓમભાઈને જમવા દઈ દઈએ છીએ અને ઓમના ડેડીને થોડું કામ હતું એટલે એ આવ્યા નથી. અને વરસાદ ધોમ ચાલુ થઈ ગયો છે. ચાલો હું તમને બતાવું. થોડોક ઓછો થઈ ગયો છે, બહુ હતો. જો જોવો, એક જો તમે આ વરસાદ જોઈ રહ્યા છો, ધબધબાટીયો વરસાદ પડે છે. જો નીચે જો, ધોધમાર વરસાદ આવી રહ્યો છે. જો કાંઈ નહોતું અને અચાનકથી અંધાર્યું ને પછી અત્યારે તો જો દુનિયાનો વરસાદ આવે છે. એટલી વારમાં તો ખાબોચિયા ભરાઈ ગયા, 5 મિનિટેય નથી થઈ હજી. જો વરસાદ, આજ તમને છે ને અમારા જુનાગઢનો વરસાદ બતાવું. જો ક્યાંક વરસે તો ક્યાંક પૂર, જો દેખાય છે આ જુનાગઢનો ધોધમાર વરસાદ તમને, અને અવાજ સંભળાય છે વરસાદનો, ધબાધબિયો અવાજ આવે છે. જો જો આ છે અમારા જુનાગઢનો વરસાદ. કાલે રાતે પણ જોરદાર વરસાદ વરસી ગયો, 1 કલાક 1.5 કલાક જેવું, પણ ત્યારે તો રાત હોય એટલે ખબર ન હોય લોકોને. જો આમ છે ને એવો વરસાદ. અત્યારે તો ભવનાથમાં નાવા જવાનું મન થાય એવું છે વાતાવરણ. હવે જો સ્થિર થઈ ગયો થોડોક. ઓમ વરસાદ તો જો કેવો આવે બહાર. હમણાં અમે બહાર નીકળીને તો જોરદારનો વરસાદ છે હો. એમ થાય ભવનાથમાં નાવા વહી જાય.
ચાલો જઈએ,
ચાલો જઈએ હો, મજા આવી જાય. કા આપણે ગ્રુપમાં જતા જ કા ઓમ આપણે ઘણી વખત ના જતા, આજ વખતે અમે હજી નથી ગયા. બાકી તો અમે વરસાદ થાય એટલે બાઇક લઈને નીકળી જ પડીએ નાવા. અને અત્યારે તો જો આ બપોરના સાડા નહીં પોણો થઈ ગયો છે, 1 થવા આવ્યો છે. ધોમ વરસાદ પડીને અંધારી ગયો છે. હવે મને એમ છે કે બપોર વિચારે ધબધબાવી નાખવાનો છે વરસાદ. તો હાલો અમે હવે જમી લઈએ અને પછી આજ બપોર પછી શું થાય છે એ ખબર નહીં.